જી,
જામનગરની અંદર રજાક સાયતા નામના એક કુખ્યાતને બિલ્ડિંગ આજે તોડી નાખવામાં એનો બંગલો તોડી નાખ્યો, શું કહેશો?
એમાં કહેવાનું શું હોય?
માથાભારે રઝાકના બંગલા પર ચાલ્યું દાદાનું બુલડોઝર. ગુજરાતમાં યુપી વાળી નહીં રહે ભાઈગીરીનું સામ્રાજ્ય. ઈચ ઈચ જમીનનો આપવો પડશે હિસાબ. યોગીની જેમ ગુજરાતમાં દાદાનો ખોફ. ઉત્તર પ્રદેશના સમાચારને અનુલક્ષીને આપે બાબાનું બુલડોઝર બહુ સાંભળ્યું હશે, પરંતુ આજે વાત કરવી છે દાદાના બુલડોઝર વિશે. દાદાનું બુલડોઝર એટલે કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર. અને એ કોની પર ચાલી રહ્યું છે? તો એ ચાલી રહ્યું છે એવા અસામાજિક તત્વોની સંપત્તિ પર કે જે જમીન કબજે કરી લે છે, ગેરકાયદે હોય છે. તે નાના ગામડાઓમાંથી આવે છે, શહેરમાંથી આવે છે. તંત્ર જાણે તેના ખિસ્સામાં હોય, લોકોને ધાક ધમકી આપી પોતે પોતાનું સામ્રાજ્ય વિસ્તારતા રહે છે. આ તમામ વચ્ચે હવે ગુજરાત સરકાર તેમના પર લાલ આંખ કરી રહી છે. ગેરકાયદે જમીન પર કબજો કરી બેઠા હોય તેના પર ચાલી રહ્યું છે દાદાનું બુલડોઝર. શું છે વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો gujarat tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. જામનગરનો તે વિસ્તાર કે જ્યાં જતા પોલીસ પણ વિચારે, જ્યાં છે જુર્મની દુનિયાનું કાળું સત્ય. લુખ્ખાગીરી, મારામારી, ચોરી, છેડતી, ખંડણી, હપ્તા વસૂલી અને અપહરણ. અહીંનો માથાભારે શખ્સ કંઈ પણ કરી શકે. તેમાંનો જ એક છે રઝાક સાઈચા. પોતાની માફિયાગીરીને આગળ વધારતા બાંધે છે એક જબરદસ્ત બંગલો. બે નંબરના પૈસાથી આ બંગલો તો બની ગયો, પરંતુ તેની જમીન ગેરકાયદે કબજે ધરાવતી હતી. માથાભારે રઝાકથી લોકો હતા પરેશાન. રઝાક સાઈચા અને તેના પરિવાર સામે પચાસથી પણ વધુ ગુના. ગેરકાયદે જમીન પર બનાવે છે સપનાનો બંગલો. વારંવાર આપવામાં આવે છે દૂર કરવા નોટિસ. નથી સમજતો માથાભારે રઝાકનો પરિવાર. આખરે પોલીસ ઘૂસે છે રઝાકના ગઢમાં, પાડી દે છે રઝાકનો બે નંબરનો બંગલો. પોલીસ રઝાક સાઈચાના ગઢમાં જઈ તેનો જ બંગલો તોડી પાડે છે. વિસ્તારની ગંભીરતા તમે ત્યાં સમજી શકો કે જ્યાં પોલીસ પણ આટ આટલા મોટા કાફલા સાથે પહોંચી હતી. ખુદ એસપી પણ હાજર રહ્યા અને બે નંબરનો બંગલો જમીન દોસ્ત કરવામાં આવ્યો. બે નંબરના બંગલા પર ચાલ્યું દાદાનું બુલડોઝર. જમીન પર કબજો કરી બેઠા લોકો પર ગુજરાત સરકારની લાલ આંખ. જો જમીન પચાવી પાડી હશે તો તેના પર ચાલશે દાદાનું બુલડોઝર. દાદાના બુલડોઝર સામે નથી ચાલતી કોઈની દાદાગીરી.
સમગ્ર પ્રકરણમાં જામનગર એસપી પ્રેમસુખ ડેલુ હાજર રહ્યા હતા. બંગલાને હતો નહોતો કરી નાખ્યો, જે જોઈ આજુબાજુના લોકો પણ ભયભીત થયા કે જાણે આની પછી વારો આપણો ન પડે.
રજાક સાયચા અને આ લોકોના વિરુદ્ધ સરકારી જમીન પર બંગલા ઊભા કરવા માટે ગેરકાયદેસર દબાણના land grabbing ની ફરિયાદ દાખલ થયેલી હતી અને land grabbing ની ફરિયાદ પછી અમે લોકો આને આ જગ્યાથી હટવા માટે પણ નોટિસ પણ જિલ્લા પ્રશાસન તરફથી આપવામાં આવ્યો હતો અને એ લોકો જાતેથી દૂર ના કરવો કર્યો એટલા માટે આજ ડિસ્ટ્રિક્ટ જે એડમિનિસ્ટ્રેટિવ છે, વહીવટી વિભાગ સાથે મળી અને આનો જે ગેરકાયદેસર જમીન પર જે બંગલો ઊભો કરેલો હતો આને પાડવાની જે પ્રક્રિયા છે આ ચાલુ છે. અને રજાક સાયચા જે છે, તમે બધાને ખબર પણ છે કે જામનગરમાં મોટા ગુનેગાર છે અને માથાભારા છે અને આના ઉપર જુગારના, દારૂના અને બ્યાજખોરીના ઘણા બધા ગુના પણ આ ઉપર દાખલ થયેલા છે. અને જ્યારે પણ પોલીસ યા બીજી કોઈ એજન્સી આવે તો એ એ બધા લોકો સાથે મળી અને આ ઉપર ઘણા વખત હુમલો કરવાની પણ કોશિશ એ લોકો કરી છે. તો આજે જે આનો ગેરકાયદેસર મકાન અહીંયા બનાવેલો છે, આ બંગલોને પાડવાની પ્રક્રિયા ચાલુ છે. અત્યારે જે રજાક સાયચા છે એ એક શિક્ષિકાનો જે સુસાઇડ કરેલો છે, આમાં ત્રણસો છનો જે કેસ છે આના અંદર જામનગર જેલના અંદર બંધ છે. આ પછી આ ઉપર land grabbing નો ગુનો પણ દાખલ થયેલો છે અને આના વ્યાજખોરીથી, આના ત્રાસથી ઘણા બધા લોકો જે સુસાઇડ અને બીજા બધા લોકોને હેરાન કરવાના, પરેશાન કરવાના અને સરકારી જમીન જ્યાં પણ ખુલ્લી જગ્યા મળે આ જગ્યાએ પોતાના બંગલા બાંધી લેવાના અને પછી ત્યાં જુગાર અને બીજી ગેરકાયદેસર પ્રવૃત્તિ એ લોકો ચલાવે છે. તો પોલીસના ચોપડામાં ઘણા બધા ગુનાઓ પણ આ પર દાખલ છે.
જ્યારે સમગ્ર પ્રકરણને લઈ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે શું જવાબ આપ્યો, સાંભળો.
જામનગરની અંદર રજાક સાયચા નામના એક કુખ્યાતને બિલ્ડિંગ આજે તોડી નાખ્યું, એનો બંગલો તોડી નાખ્યો, શું કહેશો?
એમાં કહેવાનું શું હોય?
આપની પ્રતિક્રિયા?
એમાં કહેવાનું ના હોય, કરવાનું હોય ભાઈ.
આ કંઈ નવું નથી. આ પહેલા પણ દ્વારકામાં દાદાનું બુલડોઝર ચાલી ચૂક્યું છે. ગુજરાતમાં વધતી માફિયાગીરી સામે સરકાર પણ કડક વલણ અપનાવી રહી છે. સંદેશ સ્પષ્ટ છે, પોતાની જગ્યામાં જલસા કરો, પણ ગેરકાયદે જમીન પચાવી તો ખેર નથી. સંવાદદાતા દર્શન ઠક્કરનો અહેવાલ, gujarat Tak, જામનગર.